હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ એકદમ. તો અત્યારના વાગી ગયા છે સાડા ચાર ને હું પણ ફ્રી થઈ ગઈ, તો ફ્રી થઈને આવી ગઈ બહાર. અને આજે એમાં એવું હતું કે આજે અમે ઉઠ્યા ને ત્રણ વાગે, તો છે ને હેલા ને ચકલા હલતા હતા બહુ. તો મેં બારી ખોલીને જોયું ને તો ત્યાં મીંદડાનું બચ્ચું મરી ગયેલું પડ્યું હતું, અમારું આરું ફ્રેન્ડ. તો હવે શું થયું એ તો અમને ખબર છે નહીં. હાલો હવે અમે ના જાય જોવા, તો એને શું થયું ને હમણાં ખબર પડી જશે. તો જો હું જઈને આરું અમે ત્રણેય જોવા જાય છે શું થયું. અમારે આરું જો એને હા આવતો હશે ને,
હમ.
તો હવે જોવા જઈએ ને શું થયું અમને તો ખબર છે નહીં. હમણાં જોઈ પછી ખબર પડે. હવે આરું અય આરું, આમ જો તારું ફ્રેન્ડ મળી ગયું બિચાકલું. જો જો ઈ હોતા જો જો તો ઈ જોવે કેવું.
એ જોવે. હા, આવી ગયો.
જો જો તારું, જો તારું ફ્રેન્ડ, જો જો જો. તો જો અહીંયા મિની બચ્ચું બિચારું, જો અહીં આખું ઉઘાડી દે ગઈ છે બિચાકડાની. હવે જો હવે આરું આવે, હવે આરું હું ખરે જોઈએ આપણે. તો જો અમારો આરુ આવી ગયો ને જો એને હોવે છે હું થયું ની. આરું જો મિની બચ્ચું મળી ગયું, જો બિચાકલું, જો જો બિચાકલું મળી ગયું. હવે હવે આરું આરું કોણ અમ્મા આવશે રોજે? ઓય
ઉઠાડે.
એ ઉઠાડે એને, જો કે ઉઠ એમ. આરું જો બિચાકલું મરી ગયું. હવે
રમવાની ટ્રાય કરે છે. સારું. ના ના.
એને એમ થયું કે મારા મીંદડીના બચ્ચાને શું થઈ ગયું બિચાકડાને, જો એને ઉઠાડે પણ એ હવે કઈ ઉઠે નહીં બિચાકડું.
ના.
જો મળી ગયું બિચાકડું, હવે મળી ગયું આરું. એ શું થયું હશે જઈ?
કૂતરા માર્યું છે કદાચ.
એ કાંઈક તો બંધ છે બિચારાને, એ કાંઈક ખુલી છે.
એમાં એવું છે, આપડા મીંદડા બચ્ચા હે ને કૂતરા ને એવા હારું ભેગા ને રમે તેની ભેગા.
ઓય. હા, એટલે એ એને એમ કે ઓલા કૂતરા રે હોત ને રમું, પણ ઓલા તો સમજે કઈ કૂતરા આપડા તો હાલો, આપડા તો એની એવા ચાર વારે હુવે ને એવું બધું કરે. હવે તું ભયમાં તો જો અમારા ભીંદરીના બચ્ચા છે ને રોજ આરું આરે સુતા હોય સાંજે, રોજ છે આરું સોફા ઉપર સુતા હોય ને તો મીંદડી હસુ એની માથે ચડીને સૂતું હોય, આરુની માથે રોજ એની માથે સૂતું હોય.
ન એમાં પછી છેતરાઈ ગયા.
હા, અને એમાં આવડા બિચારું છેતરાઈ ગયું. ઓલા કૂતરા એ માન નાખ્યો છે, પણ એના તો એવા ન હોય અને અમારા કૂતરાના તો એવા છે રોજ, એટલે તો બિચારું મરી ગયું હાવ. હાલો તો હવે એને સમાધિ આપી દેવી કે? હા, એની માની વચન આપી હતી સમાધિ, આને દેવાના બિચાકડી સમાધિ. હવે દઈ દે એની સમાધિ.
સારું રડે જો.
હાલ રડે બિચાકડો. હા,
ક્યાં તારું ફ્રેન્ડ? તારું ફ્રેન્ડ ન એમ ન કરાય, ન ઉઠી જાવ.
હવે ન ઉઠે એમ ન.
ન
સારું,
એમ ન કરાય.
આને ક્યાં દેવું સમાધિ?
હા,
તો હજી પેલા ખાડો કરવા પડે ને. હાલ અમે ખાડો કરી દઉં. હા, હું મારું ને હાસું. તો જો જઈ આવી ગયા છે પાવડો લઈને અને હવે ખાડો કરે છે, પછી મીંદડાને સમાધિ આપી દે. નો જો અહીંયા જે ખાડો કરે ત્યાં ખાડો થઈ જાહે કે
નહીં થઈ
થઈ જાહે ને, કદાચ થઈ જાય, થઈ જાહે ને.
કોદારી નથી ને
કોદાળી નથી, નકર તો થઈ જાય, ન થઈ જાય નકર આમ થઈ જાહે કદાચ તો.
આમાં થઈ તો રહે, વાર લાગશે થોડી.
હા, વાર લાગશે થોડીક. જો હવે જઈ સામે ખાડો હારે છે મીંદડાના બચ્ચા હતું, તો એટલામાં સમય થાય કે જઈ.
હા, અમારે તો જાહે નાનું બસું હે ને.
હા, તે હમાઈ જાય ને. તો જો હવે જઈ ખાડો ખારે બીજા એની મા મારી તારે હોતાને હવે સમાધિ દીધી હતી અને હવે આપણો મીંદડાનું બચ્ચું હવે એક જ આરુનો ફ્રેન્ડ, એક તો બિચારું મરી ગયું, હવે એક જ છે આરુનો ફ્રેન્ડ. હવે એ ક્યાં છે હવે એને ખબર નથી. સાંજે કદાચ આવે તો સાંજે અમે ખાવા ખાઈ ને કઈ સાંજે વતન આવે બે પાછા આરુ ને આરે હુવે વતન ને હવારમાં વતન આવે. ને આજ તો એક તો બિચારું મરી ગયું, હવે એક છે, હવે એનું શું થાય કોને ખબર.
અમારે આ રીતે અરે બોઘા, અમે આરું ચકડો ખોવાન ઓલી પણ થેલા બોલે ને સામે એને ઉડાડે છે આરું. હાલો કુંડો ફાડજો ને, એમ કે પછી કૂતરા આવશે ને તો એનો હા આવશે ને તો એ હમ ખાડો આખો શીખી નાખશે હોને. જો જયનો ખાડો પણ થવા આવ્યો છે. થઈ ગયો કે હજુ બાકી? બાકી હજી.
પાવડામાં નો મેળે.
હા, પાવડા મેં મેન નો આવો ખરું.
હાલા થોડીક ચાખે. એમને એમને ખૂણો મારે એમ. હજી નથી, તું આખો મારે ખૂણો મળે, ખૂણો પાવડાનો ખૂણો.
ખૂણા મેળ નથી આવતો પણ.
હા એ હા, પેલા ખોદી લેવાય પછી કઢાય.
હા હા, સગવા મળે. આટલો હાલ છે ને આટલો
હાલ છે તો.
હાલ છે ને, પછી એનું કવલ આવી જાય સામે તો ધૂળ આવી જાય ને.
એ તો ઉપર ઓલા હે ને પાણા મૂકી દે,
એટલે ઉસકાવે નહીં.
પછી બીજા ચિત્ર ખોલે.
હમ તો ફાઇનલ અમારો ખાડો પણ થવા આવ્યો છે અને મીંઢીના બચ્ચાને અહીંયા આપી દેવું સમાધિ. હવે હાલશે ને આવડો ખાડો તો હમાઈ જાહે.
હા હમ
હાલો તો મીંઢીના બચ્ચા સમાધિ દઈ દેશે. તો આજે સમાધિ લેવાના છે જઈ, તો જઈ આવડામાં લેવા ગયા મીંઢી બચ્ચાને. એમાં આવી થાય કે જઈ આવી જાય ને તો એમાં ભરે છે જઈ.
હમ
પડી ન જાય હો.
તો જો એમાં ભરી લીધું છે છે મીંદડીનું બચ્ચું. નહીં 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 લે નહીં નહીં, બસ અમારે આરું જો નાખે છે હવે ખાડામાં. તો જો ખાડામાં અંદર નાખી દીધું ને હવે એની સમાધિ દઈ દેવી ને એમને. તો પેલા સામે તૂર નાખી દઉં. આપણે તો હાથ થોડોક મિલાવી લઈએ ને આમ ભગવાન એના આત્માને શાંતિ આપે. અમારે આરું છે, આરું નું રિએક્શન. જો મિની વહી ગયો, મિની વહી ગઈ. આરું મિની જો, મિની જો, બિચારો. હલો હવે એનો ખાડો ઓલો કરી નાખો. તો ફાઇનલી હવે સમાધિ પણ અપાઈ ગઈ છે. હવે એની ઉપર પાણો મેં થયો ને,
પેલા છે ને થોડું પાણી નાખી દેવાનું, લીલું થઈ જાય
હા પછી એની ઉપર પાણો મૂકી દઉં એમ.
કૂતરા ખોદી દો, લીલું હોય ને.
હા, કૂતરા ન ખોદી હતી. હા, તો જો હવે થઈ જાય તો પાણી ભરવા, તો હું પાણી ભરતા આવું.
નહીં ખોદી.
તો જો થઈ થાય તો પાણી ભરવા. મિની હોય નો નો નો, આમ જો મિની હોય સાઈડમાં, અને આમ જો મિની હોય ગયો. મિની ક્યાં ગઈ? મિની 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 ક્યાં ગઈ? હે મિની ક્યાં વહી ગઈ? જો તો મિની ક્યાં ગઈ? અરે મિની નહીં લે, નહીં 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 નહીં, દીકરા પેલો રોતો તો હમણાં. મિની વહી ગયો. મિની બિચાકડાની આવે એક જ મીંદડું રહ્યું. એક તો બિચાકડો મરી ગયો, હવે એક છે તો હવે એની હાલે આરું હવે શું છે હમશે ને ફરશે. બે મીંદડા હતા ને તો બે ને હારે હાથ તો એવો ને હમશે એવો ને એને હાચવતો એવો બે મીંદડાને. તો જો ભાઈ પણ આવી ગયા છે પાણી ભરીને.
આયા ક્યાં હતું મીનુ? કાંઈ ગયું મીનુ? હે મિની ક્યાં ગઈ? આરું ક્યાં હતી મિની? હા, અંદર છે મિની. હે હા, છે આયા છે મિની. મિની આયા, આયા રે, આયા આયા. એ હવે મિની ને ગોળ હાથે છે, ક્યાં ગઈ? આમ આયા હારું, આયા આમાં છે, આમાં આયા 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 આયા. એ ઊંઘે હોય ને હાથી જો છે એમાં. અહીં છે મિની, અહીંયા અહીં છે મિની. જો તો તો જો છે પણ એમાં પાણી નાખી દે થોડુંક હજી છે ને, એમાં કૂતરા ખોદી ન હગે. તો જો એ ખાડામાં પાણી પણ નાખી દીધું એટલે કૂતરા છે ને ખોદી ન હગે. હવે એનું ઉપર ખાણો મેકવો કે
હજુ ભરતો આવું.
હજી જાવ જાય ભરવા. તો હજી આ ભરવા ગયા ને આરું મને હસડ વીટાઈ ગયો તો હરપની જેમ. તો જો થઈ પાછું પાણી ભરતા આવ્યા ને પાછું ખાડામાં નાખે પાણી. તો જો ફાઇનલ હવે જઈ પાણો લેવા થશે, કેમ કે ખાડો કર્યો ને એની માથે પાણો નાખી દે ને તો કૂતરા છે ને ખોદી ન હવે ખાડો. હું લઈને આવે એ જોઈએ આપણે, પાણો લઈને આવે છે. ઓય સાનમનો રહેતો તો નકાકડી માર ખાય. તો જો સહી આવી ગયા. એ પાણાની બદલે એ શું લઈ આવ્યા? ભાવડાના છોડ ઓલા ઝાડવા તો એ માથે નાખી દીધા એટલે કૂતરા ન આવી શકે ને એમ. તો જો ફાઇનલ જઈ અહીંયા બાવડા ને પાણા નાખી દીધા છે એટલે કૂતરા છે ને ત્યાંથી ખોદી ન હગે. હવે જો આવડો નારું લઈને ઊભા કેવા લાગે કોમેન્ટ કરી દેજો. જય આજ તો આરુની ફ્રેન્ડ ફીચાકડ ભયો ગયા છે એક તો.
હમ. એક વધુ.
હવે એક છે.
હાલો તો હવે આરું ને હવે તો એક જ ફ્રેન્ડ રહ્યો, હવે એક બિચાકડું વયું ગયું. હાલો તો હવે અમે જઈએ છે ઘરે. મીંદડાને સમાધિ પણ અપાઈ ગઈ ને આરું જઈને હું તો પાછા જાય છે ઘરે. અમારે બોઘો જો હું જ રાગે જ્યાં હોય ના જ્યાં હોય ના. હવે જો હવે અમે આવી ગયા પાછા અમારા ઘરે. આજ તો આરું હવે એકલો થઈ જાય ને હાવ. હવે તો એક જ રહ્યો એનો ફ્રેન્ડ. તો હાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. હા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.